શું ગુજરાત પર માવઠાનું મોટું સંકટ તોડાઈ રહ્યું છે? શું સોનાના ભાવે અત્યાર સુધીના બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે? જાણો બધું જ, બસ થોડી જ વારમાં. તો ચાલો એક નજર કરીએ આજના મુખ્ય સવાલો પર. શું ખાતરની અછતની વાત સાવ ખોટી છે? કપાસના ભાવ વધ્યા, પણ શું ખેડૂતો ખરેખર માલામાલ થયા? મસાલા પાકોમાં એવો તે કેવો ઉછાળો આવ્યો? ઘઉંનું બજાર કેમ આટલું મક્કમ છે? ગેસ સિલિન્ડરના ભાવમાં સામાન્ય માણસને રાહત કેમ ન મળી? સોના ચાંદીએ એવો તો કયો રેકોર્ડ તોડ્યો કે બજારમાં હાહાકાર મચી ગયો? સંસદમાં આ વખતે કયા મુદ્દા પર થશે હોબાળો? દિત્વાહ વાવાઝોડું શું ગુજરાત માટે ખતરો બનશે? અમદાવાદમાં એક નાનકડી ભૂલ કેવી રીતે એક જીવ લઈ ગઈ? અને અને સૌથી મોટો સવાલ, અંબાલાલ પટેલે એવી તે કઈ આગાહી કરી છે જેણે ખેડૂતોની ઊંઘ હરામ કરી દીધી છે? આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર વાત કરીશું, પણ એ પહેલાં એક નાનકડી વિનંતી. અમને સપોર્ટ કરવા માટે બસ આ વિડીયોને એક લાઇક આપી દો, અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, તમે કયા ગામથી અમારી સાથે જોડાયા છો એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. અને હવે એવા સમાચાર જેણે આખા બજારમાં ભૂકંપ લાવી દીધો છે. સોના ચાંદીના ભાવ મિત્રો આસમાને પહોંચી ગયા છે. અત્યાર સુધીના બધા જ રેકોર્ડ તૂટી ગયા છે. લગ્નની સિઝન છે અને ભાવ સાંભળીને લોકોના હોશ ઉડી ગયા છે. જરા આ આંકડો ધ્યાનથી સાંભળજો. વાયદા બજારમાં દસ ગ્રામ સોનાનો ભાવ પહોંચ્યો છે એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ને ચોસઠ રૂપિયા. આ એક ઐતિહાસિક સપાટી છે. આ ભાવે તો રોકાણકારો અને ખરીદદારો બધાને ચોંકાવી દીધા છે. ચાલો હવે વાત કરીએ રસોડાની. સામાન્ય માણસના બજેટને અસર કરતા સમાચાર. ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં માત્ર દસ રૂપિયાનો ઘટાડો થયો. પણ દુઃખની વાત એ છે કે ઘરેલું સિલિન્ડર, જેનો આપણે બધા ઉપયોગ કરીએ છીએ, એના ભાવમાં કોઈ જ ફેરફાર નથી. મતલબ કે ગૃહિણીઓ માટે કોઈ રાહત નથી. આ દરમિયાન અમદાવાદથી એક ખૂબ જ દુઃખદ અને શરમજનક ઘટના સામે આવી છે. તંત્રની બેદરકારીએ એક માણસનો જીવ લઈ લીધો. કુબેરનગરમાં એક એક્ટિવા ચાલક ખુલ્લી ગટરમાં પડ્યા અને એમનું મૃત્યુ થયું. ત્યાંના લોકોનું કહેવું છે કે એમણે વારંવાર ફરિયાદ કરી હતી, પણ કોઈએ સાંભળ્યું નહીં. આ ઘટનાને લઈને લોકોમાં ભારે ગુસ્સો છે. તો ચાલો સીધા જ આવે પહેલા સમાચાર પર. ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર. છેલ્લા કેટલાક દિવસોથી એક વાત બહુ ચાલી રહી હતી, ખાતરની અછત. રવિ પાકની વાવણી ટાણે જ આ અફવાઓ ફેલાઈ. પણ શું આ વાત સાચી છે? ના, સરકારે આજે બધી જ અફવાઓ પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. કૃષિ વિભાગે એકદમ ચોખ્ખું કહી દીધું છે કે રાજ્યમાં અત્યારે બે પોઈન્ટ ઝીરો આઠ લાખ મેટ્રિક ટન યુરિયાનો જથ્થો હાજર છે. મતલબ કે જથ્થો પૂરતો છે, એટલે ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની કે કોઈની ખોટી વાતોમાં આવવાની બિલકુલ જરૂર નથી. ચાલો હવે એક સારા સમાચાર. જે ખેડૂતો કપાસ પકવે છે એમના માટે આજનો દિવસ ખુશીઓ લઈને આવ્યો છે. રાજ્યના મોટાભાગના યાર્ડમાં કપાસના ભાવમાં સારો એવો સુધારો જોવા મળ્યો છે.
જો આપણે આંકડાની વાત કરીએ ને, તો આખા રાજ્યમાં સરેરાશ ભાવ રહ્યો છ હજાર છસો અઠ્ઠાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. પણ સાંભળો, જે ખેડૂતો પાસે સારી ક્વોલિટીનો કપાસ હતો એમને તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના યાર્ડમાં સાત હજાર સાતસો સાઠ રૂપિયા જેવો ઊંચો ભાવ પણ મળ્યો છે. મતલબ ખેડૂતોને ફાયદો થયો છે. અને આ તેજીનો માહોલ ખાલી કપાસ પૂરતો નથી હો. અમદાવાદ જિલ્લાના મંડલ એપીએમસીમાં તો મસાલા પાકોના ભાવ સાંભળીને ખેડૂતોના ચહેરા પર ચમક આવી ગઈ છે. મંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરાનો ભાવ જુઓ, મહત્તમ ભાવ બોલાયો ઓગણીસ હજાર બસો પચીસ રૂપિયા અને અજમાનો ભાવ પણ કંઈ કમ નથી, સીધો પંદર હજાર રૂપિયા. રવિ સિઝનની શરૂઆતમાં જ આવા ભાવ મળે એટલે ખેડૂતોને પ્રોત્સાહન તો મળે જ ને. હવે વાત કરીએ ઘઉંની, શિયાળાનો મુખ્ય પાક. અત્યારે ઘઉંના બજારમાં એકદમ સ્થિરતા છે, મતલબ કે ભાવ બહુ ઉપર નીચે નથી થતા અને આ ખેડૂતો માટે એક સારો સંકેત છે. પૂરા રાજ્યમાં ઘઉંનો સરેરાશ ભાવ ચાલી રહ્યો છે છવ્વીસો ને અડતાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને જેમની પાસે સારી ક્વોલિટીના ઘઉં છે એમને તો અઠ્ઠાવીસો ને પાંત્રીસ રૂપિયા સુધીનો ભાવ પણ મળ્યો છે. આ બતાવે છે કે ખેડૂતોને એમની મહેનતનું સારું વળતર મળી રહ્યું છે. હવે થોડી રાજકીય વાત. આજથી સંસદનું શિયાળુ સત્ર શરૂ થઈ ગયું છે. સરકાર લગભગ દસ જેટલા બિલ લાવવાની તૈયારીમાં છે, તો સામે વિપક્ષ પણ મોંઘવારી અને બેરોજગારીના મુદ્દે સરકારને ઘેરવા માટે તૈયાર છે. ટૂંકમાં આગામી ઓગણીસ દિવસ સંસદમાં જબરદસ્ત હોબાળો જોવા મળશે. એક મિનિટ, ક્યાંય જતા નહીં, માહિતી હજુ પૂરી નથી થઈ. અત્યાર સુધી જે સાંભળ્યો એ તો ટ્રેલર હતું. ખેડૂતો માટે સૌથી મોટા અને સૌથી ચિંતાજનક સમાચાર તો હવે આવી રહ્યા છે. એક એવી આગાહી જે સીધી તમારા ખેતરમાં ઊભેલા પાક પર અસર કરી શકે છે. બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બન્યું, નામ છે દિત્વા. ભલે એ નબળું પડી ગયું હોય, પણ તમિલનાડુમાં એણે તબાહી મચાલી છે, ત્રણ લોકોના જીવ પણ ગયા છે. પણ આપણા માટે મોટો સવાલ એ છે કે શું આ વાવાઝોડાની અસર આપણા ગુજરાત પર પણ થશે? અને હવે જે સમાચારની આપણે રાહ જોઈ રહ્યા હતા, આજના સૌથી વાયરલ અને ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. એવી આગાહી જેણે લાખો ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. અંબાલાલ પટેલે શું કહ્યું છે? એમણે સ્પષ્ટ ચેતવણી આપી છે કે તારીખ પાંચથી દસ ડિસેમ્બરની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને રાજ્યના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી શકે છે. તો આ માવઠું કેમ પડશે? એની પાછળ બે કારણો છે. એક તો પેલું દિતવા વાવાઝોડું અને બીજું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. આ બંને સિસ્ટમ ભેગી થવાના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અને સૌથી મોટી ચિંતાની વાત એ છે કે અત્યારે ખેતરોમાં રવિ પાક ઊભો છે અને આ માવઠું એ પાકને મોટું નુકસાન કરી શકે છે.
તો હવે સવાલ એ છે કે શું આ કમોસમી વરસાદ ખેડૂતોની આખી સિઝનની મહેનત પર પાણી ફેરવી દેશે? આનો જવાબ તો હવે આવનારો સમય જ આપશે, પણ ચિંતા તો છે જ. આ હતી આજની તમામ મહત્વની માહિતી. જો તમને અમારું કામ ગમ્યું હોય અને આવી જ ખબરો સૌથી પહેલાં જાણવા માંગતા હો, તો આ વિડીયોને લાઇક કરવાનું અને Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા સમાચારો સાથે.